હા, રામ રામ માલિક.
રામ રામ. હા તો કેમ તને ઓલા પરસોત્તમ ને ત્યાં મોકલ્યો તો તો હું કીધું એને?
એ હાળો કાલ આપે કાલ આપે એમ જ કરે. હું શું કઉ છું, મને તો એમ થાય કાલ એનો ઉગવા જ નથી દેવો, સમજ્યા? એને ઉડાડી નાખું.
પણ તું કામનો હું છો? આ લાકડી લઈને ખાલી આટા જ મારશો, તારી કઈ ટેવ જ નથી.
અરે માલિક, હું શું કહું, તમે ખાલી મને રજા આપો એટલે હું એને મારી.
અરે હું રજા આપો રજા આપો, તને રજા આપીને જ કામ ઉપર રાખ્યો છે. કઈ નોખી નોખી રોજે રોજ રજા ન આપવાની હોય.
હા, એ વાત તમારી હાચી, પણ હું
હું તમને શું કહું છું, શેની રજા જોઈ જાને?
હા અરે ઓલા પરસોત્તમ ને ઉઘરાણીયા મોકલ્યો તો ધોયેલ મૂળાની જેમ પાછો આવ્યો ને પાછો એમ કહે છે કે એને બે દુને કીધું.
તમે છે ને આમ નામ કરતા રહેજો, તમે આમ નામ બધાને પૈસા ઉડાડતા રહ્યો એટલે આપણે તો ઘર જઈને ઓસરી રે.
એલા બાપા ઉડાડતો નહીં, ગામમાં કોકને જરૂર હોય તો પાંચ પચાસ રૂપિયા દીધા હોય, એને જેમ મેં એને બે લાખ રૂપિયા દીધા હતા. ઈ કહેતો હતો કે હું મારો પરફેક્ટ વ્યાજ આપતો રહે, પણ આજે બે મહિનાથી વ્યાજ ન થાય પણ ત્યાંનો મોકલ્યો હતો. એમાં તું ઉડાડવાની ક્યાં કરશો?
તો ઈ જ થયું ને, અહીંયા મારે જોતા હોય પૈસા તો તમારી આગળ માંગતી નથી અને ગામનાને ધરવસ તમે.
કેમ તને નથી દીધા એટલે?
હા, માગું તો એમ કહો છો મારી આગળ પૈસા નથી.
પણ તું છે ને તારા ભાઈ વાહે રૂપિયા માંગશો, મારા ભાઈને ફલાણું છે, મારા ભાઈને ઢીકણું છે. આ તારા ભાઈને રૂપિયા દેવા હાટુ મારી પાસે રૂપિયા નથી હો.
બસ કરજો, મારા ભાઈનું નામ લેતા નહીં કોઈ દી. કહી દઉં જ્યારે તે તારો ભાઈ તારો ભાઈ ઈ હું વળી હવે પાંચ પછી ભાઈ ભાઈ વાપરો તેમાં થઈ હું ગયો?
અરે
આપણે કઈ તાણ છે ઘરમાં?
જરી કઈ તાણ નથી આમાં, ભૂલ તમારી જ છે, પૈસા તો દેવા જોઈએ ને એને.
અને બોલવાનું હોય ત્યાં બોલતા નથી. આ મારી આગળ બધું તમે જોર કરો.
તું છે ને વારા ઘડીએ તારા ભાઈને ઉપરણો ન લીધા કરે. તારો ભાઈ પાંચ પંદર પાંચ પંદર કરીને ઘણા રૂપિયા ગળસી ગયો મારી પાસેથી.
બસ કરજો, જ્યારે હોય ત્યારે મારા ભાઈનું નામ લેતા નહીં, કહી દઉં છું. આ ગામના બધા લઈ જાય ન્યા કેમ કઈ બોલતા નથી? અહીંયા જ જીબડી હાલે છે તમારી. અને કહી દઉં છું, મારો ભાઈ પાંચ પછી લઈ ગયો હોય ને તો ઘી ઢોળાય તો ખીચડીમાં જ છે હું.
હવે ખીચડીને ક્યાં કરશો? આ દાજી ઉખરડા થઈ ગયા.
વેવાય રામ રામ.
બસ વેવાઈ નહીં જ ઉભા રહેજો, ફળિયામાં આવવાની જરૂર નથી તમારે.
અને હું અહીંયા પધરામણી કરીશ તમે.
અરે વેવાય, આ મારી દીકરીને મેં ઘણા સમયથી જોઈ નથી, તો મને થયું મારી દીકરીને ત્યાં આટો મારતો હોઉં ને મારી દીકરીનું મોઢું જોતો હોઉં.
લ્યો, હા બોલો, અને દીકરીનું મોઢું નથી જોયું. આ બાવી વર્ષની કરી ત્યાં સુધી મોઢું નતું જોયું, તે હજી મોઢું જોવાનું બાકી રહી ગયું તો
અરે વેવાય, આ હારે મોકલી એને કેટલા વર્ષ થયા, આ ત્યાર પછી તો મેં જોઈ જ નથી.
અને દોડાવ્યા ખાલી હાથે, કોઈ દીકરીને ઘરે એમનેમ જાય? જો તો ખરી હાલ આવ્યા.
આ આવ્યો.
નથી લગનમાં કઈ દીકરીને દીધું. એ તમારી દીકરી અહીંયા છે ને રાજ રજવાડામાં રહે છે, તમારા ઘરની જેમ નથી હો. હા,
અરે પણ વેવાય, આ તમે તો જાણો છો મારી પરિસ્થિતિ. અત્યારે એક થેલી લેવાનો પણ મારી પાસે વેત નથી અને દીકરી હારું હું લઈને આવું?
લ્યો,
ખાલી મને મારી દીકરીને તો મળવા દ્યો.
બોલ્યા વેવાય કે અટાણે ઠેલી લેવાનો વેત નથી. તો જો ભાઈ, આ તમારું જે વાય બાટા ને ફનાછું છે ને એ બધું અમારા હિસાબે નથી છું, એ તમારા કાળા ધોળા કામ છે બધા, તે તમારું બધું વેસાઈ ગયું. એટલે છે ને આવી બધી વાતો મારા ફળિયા આવીને નહીં કરવાની. તમારે મારા ફળિયે કોઈ દી આવવાનું નહીં. તમને મેં સત્તર વાર કીધું છે, તમારો નાક કાન છે કે નહીં કાંઈ?
અરે તમારું આવું મોઢું લઈને આયા હું દોડાવ્યા છો, શરમાતા નથી જરાય? અને મને તો ગામમાં કેતા શરમ આવે છે કે આપણા વેવાય છે. તમારી ગામમાં કેવડી આબરૂ છે, તમે કેમ કઈ બોલતા નથી? કઈ કયો બે શબ્દ આને, હું એમ કહું છું.
એલા બા એલા બાપા, કારુનો તો હું બોલું છું, તું સાંભળતી નહીં. આ વેવાએ ફળિયામાં પગ મૂક્યો ચારો ને એને કહું છું કે તમે હું અહીંયા આવ્યા છો છતાં તું મને હું કેમ ઉધડો લેશો? આ વેવાઈને ઉધડો લે નહીં. અને જો ભાઈ, તમારે છે ને મને કાંઈ કાકલુદી કરવાની જરૂર નથી. તમને સોખા સાધુને કીધું ને કે મારા ફળિયામાંથી નીકળી જાઓ એટલે નીકળી જાઓ.
વેવાય, વેવાય,
એ
આમાં મારો શું વાંક છે? અરે આ કાળા માથાના માનવીનું ભગવાન પાસે હું હાલે? અરે મારી ધન દોલત આ બધું લૂંટાઈ ગયું, એમાં મારો શું વાંક?
ઓહો ઓહો, તો અમારો વાંક છે?
એ ભાઈ, તને હું મેં રાખ્યો ધોઈ પીવા રાખ્યો છે? આ આવા માણસો ઘરમાં ગળી જાય ફળિયામાં અંદર સુધી, ત્યાં હું તો કરશો હું તો
એ જો વેવાય, હવે ધક્કા મારીને કાઢવા પડે ને એ અમારી માણસાઈ ન કહેવાય. એની કરતા સીધી રીતના તમે આવ્યા છો ને અને સીધી રીતના વયા જાઓ.
પોસા પગ
વેવાય, વેવાય, આવું આવું ન કરો, આવું અનર્થ ન કરો. એક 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 દીકરીને એના બાપથી અળગો ન કરો.
અનર્થ નથી.
મને એકવાર મારી દીકરીને મળી લેવા દો, છેલ્લી વાર. પછી હું વચન આપું છું, બીજી વાર હું તમારા આંગણે ક્યારેય નહીં આવું. એકવાર મને મારી દીકરીને મળી લેવા દો.
ઠીક છે, આજે આવ્યા છો તો તમારી દીકરીને મળી લ્યો, પણ એક વાત કાન ખોલીને સાંભળી લેજો, કહી દઉં છું, આજ પછી મારા ઘરનો ઉમરો ચડ્યો ને તો મારાથી ભૂંડી બીજી કોઈ નથી, કહી દઉં છું.
કાંઈ વાંધો નહીં વેવાય, આવ્યા છો ને તમારી દીકરી જાઓ ફરજામાં કામ કરતી હશે, મળી લ્યો. અને આમ જોવો, ખાલી પાંચ મિનિટ.
હા.
ગાયા ગા હો હો. આની હાલે બદલી ગઈ. પૈસા વાળા હતા તો કેમ હાલતા, અત્યારે તો.
દીકરી,
બાપુ,
બેટા, મારી દીકરી કેમ છે તું?
બાપુ, મારી ઉપાધિ ન કરો તમે. તમે કેમ છો બાપુ?
હા જો દીકરી, અત્યારે આમાં ઊભો.
કેટલા દાડે તમને જોયા બાપુ. અરે બાપુ, આ તમારી હાલત તો જો. આ શું છે બધું? આ આવું કેમ થઈ ગયું છે બાપુ બધું?
બેટા, તું તો જાણે છે કે તારો ભાઈ કેટલો માંદો હતો. આ એને હાજો કરવામાં આ જર જમીન કોરડું અંધું વેચી નાખ્યું દીકરી. પણ તોય હું તારા ભાઈને નો બચાવી શક્યો બેટા, નો બચાવી શક્યો. અને હું હું હાવ ભિખારી થઈ ગયો બેટા, રોડ ઉપર આવી ગયો.
બાપુ, અરે આ ઢળતા સૂરજને કોણ રોકી શકે? એ તો કુદરતનો વરસો હતો અને આ નિયમ છે પ્રકૃતિનો, એ તો થવાનું. પણ બાપુ,
પણ બેટા, તું તો અહીંયા સુખી છે ને બેટા? એને મારી દીકરી.
મારી ઉપાધિ ન કરો બાપુ. અરે સુખી કે દુખી, પણ આ તો મારું ઘર છે ને, મારે જીવવું કે મરવું આ જ આંગણે છે.
હા બેટા.
પણ તમે મારી ઉપાધિ ન કરો, તમે તમારું ધ્યાન રાખો. અને બાપુ, આ વખતે ભલે આટલા દાડા ગયા, પણ હવે આટલા દાડા નહીં જવા દેતા. મને બહુ હારા કરશો.
નહીં દીકરી, નહીં મારી દીકરી, નહીં. આજે આ તારો બાપ છેલ્લી વાર તારા ઘેરે આવ્યો છે.
નહીં બાપુ,
આજ પછી આ તારો બાપ તારા ફળિયામાં પગ નહીં મૂકે દીકરી, નહીં મૂકે.
આ હું બોલો છો તમે? મને તો જીવતે જીવતા મારી નાખશો તમે.
આ દીકરી, નહીં દીકરી નહીં. હું આ તારા ઘેરે આવું છું ને એ તારા સાસુ ને તારા સસરાને નથી ગમતું બેટા, નથી ગમતું.
એટલે એને નથી ગમતું તો તમે મને આટલી બધી પારખી કરી દેશો?
નહીં બેટા, તને જ્યારે મળવાની ઈચ્છા થાય ને ત્યારે તું વહી આવજે બેટા, મને એકવાર મળી જાજે બેટા. મારી દીકરી, તારું ધ્યાન રાખજે દીકરી.
નહીં બાપુ, તમે નહીં આવો તો મારું ધ્યાન કેમ રહે? મારો જીવ તો તમારી પાસે રહે ને.
બેટા
હાલો, મુલાકાત કા વક્ત ખતમ હુઆ. હાલો, મળી લીધું હોય તો નીકળો હવે. હાલો હાલો.
સારું દીકરી,
અરે આ શું કરો છો તમે? મારા બાપુ અરે આટલા દાડે હું મળીશું.
હવે આ ભિખારી છે હવે. હા
આવું ન બોલો મારા બાપુને, એ આગળ વયા જાય, આ ઘરનું પાણી નહીં પીવે, એને આમનો સાકારો આપો.
હાલો. ઈ ભાઈ જાકારો ને બાકારો ઈ બધું કાંઈ ન હોય, નીકળો હાલો.
દીકરી સારું, હવે જે હોય હું જાઉં છું બેટા, તારું ધ્યાન રાખજે હો.
બાપુ, બાપુ,
આ તારા હારાને નથી ગમતું બેટા, હું અહીંયા આવ્યો છું, આ મારી હાલત જોઈને એને શરમ આવે છે.
પણ એને ભલે ને ન ગમે, તમારે એને મળવા આવવું છે, તમારે તો મારી પાસે આવવું છે ને.
તો એ મને નથી ગમતું. હાલો ને હવે, હાલો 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 હાલો.
આ શું કરો છો તમે બાપુ?
દીકરી.
કેટલી વાર લાગી ઓલો વેવાઈને? પાંચ મિનિટ નું કીધું તું ને ઓલો અશોક ન આવ્યો. કા ભાઈ વેવાઈને કાઢ્યા બાદ
હા કાઢા, પણ પરાણે પરાણે હો. આમ જુઓ, આ બાપ દીકરીની લાગણી કેવી હશે, આમ હાથ નો મૂકે હાથ. હવે બીજી વાર તમે કીધું પગ મૂકતો જ નહીં.
તે હાથ ન મૂકે એમ તો મને કહેશો તો તને એને હું કામ મોકલ્યો તો?
પછી મેં લાકડી આમ નાખીને મેં કીધું હાલો મૂકો અને નીકળો.
સારું એક કામ કર, તું ઓલા માવજીભાઈ ઘેર જા, એને કે ઓલા પૈસાનું શું કીધું છે, જા. જો ત્યાંથી પાછો આવતો નહીં એમને લીધા વગરનો.
ભલે, ના ના હું પૈસા લઈને જ આવી.
હા જા, હા રામ રામ, ફટાફટ
હાલો, રામ રામ.
અને જો સાંભળ, આજ પૈસા લઈને ન આવ્યો ને તો અહીંયા હું કરવાની તો ઢેલામાં.
આવી જાય.
ના ના હું પૈસા લઈને આવે.
હા, આમ જરીક કડક થઈને કહેવાય આમ.
હા હા.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
હા બાપુ, મને ખબર પડી કે મારા હારા આવ્યા હતા.
હા તારા હારા આવ્યા હતા અને તને કેમ ખબર પડી?
હા હા, ખબર ન હોય તો બાપુ કહી દઉં કે ભગવાને મને બે કાન આપ્યા એટલે ખબર તો પડે જ ને કે કોણ આવ્યું ને કોણ નથી આવ્યું. પણ એક વાત સમજાણી નહીં હો બાપુ.
હા હવે તારે મને સમજાવવાનો બાકી રહ્યો ને, હવે તુંય મને સમજાવી દે બેટા, એટલે આ તારા બાપને પછા પંચાવન વર્ષ કઈ સમજવાનું જરૂર હોય ને એ સમજાઈ જાય.
ના બાપુ,
જો સાગર બેટા, તારા બાપુને તું બોલતા પેલા છે ને વિચાર કરજે. તારી કરતા તારા બાપુએ જાજી દિવાળી જોઈ છે હો. અને તારા સસરા કઈ મોટા મહાન હસ્તી નથી કે આવે તો એની આરતી ઉતારું, ઢોલ નગારા વગડાવું.
હાચી વાત છે.
તો શું છે આવ્યા તો?
હા બા, તમારી હંધી વાત હાચી કે આ મારા બાપુ છે ને એ મારા કરતા ઉંમરમાં મોટા, અનુભવમાં મોટા, મારા કરતા ઝાઝી દિવાળીઓ જોઈ છે.
હા,
પણ બા એક વાત કહું, હા અટાણ લગીન તો મારા હાહરા હા તમને લોકોને બહુ વાલા લાગતા હતા, કેમ? હા બસો વીઘાના ખાતેદાર હતા એટલે.
એટલે બેટા તું એમ કહેશો કે તારા હારા અટાણુંથી બહુ વાલા લાગતા હતા, તો હવે તું મને એક વાતનો જવાબ આપે, એ બસો વીઘા હું ખાઈ ગયો છું?
અને કદાચ એને બસો હોય કે એને પાંચસો વીઘા હોય, ઈ અમારે કેટલા કામની એની.
હા, બસો હોય કે પાંચસો હોય, અમારે કેટલા કામની હે બા? આ બસો વીઘા જમીન હતી ને એટલે જ મોટા ઉપાડે મારું હક પણ લઈને એના ઘેરે ગયા હતા આપણે. અને હા તો ભગવાનની ભગવાનની એના ઉપર મેર નથી અને એમનો આવો દાડો આવ્યો. બાકી એ પણ છે ને પાંચ માણામાં પૂછાય ને એવા જ માણા હતા. આપણને શરમ આવવી જોઈએ બા કે આપણે આવા માણાને હેરાન કરીએ છીએ. અત્યારે મીઠો આવકારો દેવો જોઈએ, એમનો સાથ આપવો જોઈએ, એની જગ્યાએ તમે એને હેરાન કરો છો.
હા ભાઈ, આ તારો છોકરો એમ કહે છે કે આપણને શરમ આવી જોઈએ. બેટા એકદમ હારું કીધું, આ શરમ આવી જોઈએ ને, અને મને શરમ આવે છે, મને શરમ આવે છે કે તારો હારો અહીંયા ઊભો રહે છે, એ મારી સામે ઊભો રહે ને એને હું જોઉં છું ને એટલે મને શરમ આવે છે. અને મને શરમ એ વાતની આવે છે કે ગામ આખામાં બધા વાતો કરે છે કે આ તમારો વેવાય હાવ આવો અને તમે આવા ખમતી ધર, તો તમારી સામે ઊભો કેમ રહે, તમને શરમ ના થતી? એટલે આ વાતની મને શરમ આવે છે બેટા.
જો બાપુ, હંધાઈ ના દી આવે હો. આજે એમનો દી આવ્યો, કાલ સવારે આપણો આવે એવું નથી. અને કદાચ જો આ એમની જગ્યાએ આપણે હોત ને અને આપણી હારે આવું વીતું હોત ને તો મને મને ભરોસો છે, હું છાતી ઠોકીને તમને કહી શકું કે મારા હાહરાએ તમારી હારે આવું તો ન જ કર્યું હોત.
બસ બસ સાગર બસ. મને તો લાગે છે આ શબ્દ તારા નથી, પણ તારી છે ને બાયડીના શબ્દ છે આ બધાય. નક્કી તને ઈ ચડાવનારી ઈ જ છે.
હું કઈ પાંચ મહિનાનો ગીકલો નથી, નથી ગીકલો હું પાંચ મહિનાનો. મને હંધી ખબર પડે હો બા,
હા, અત્યાર લગી તો કોઈ દી અમારી સામું તું ઊંચા અવાજે બોલ્યો નથી ને આ તારી હિંમત કેમ આલી અમારી સામું બોલવાની?
હંધી સમજાય છે, હંધુય સમજાય છે કે તમે છે ને તમે હું કરવા માંગો છો ને હું નથી કરવા માંગતો.
એટલે તું કેવા હું માંગે છે?
જો ભાઈ, તું એમ કહેશો ને કે તને હંધુ સમજાઈ ગયું છે કે અમે શું કરવા માંગી છીએ, તો તું ચોખ્ખા શબ્દમાં સાંભળી લે, હું તારા હારા હારે વ્યવહાર રાખવા નથી માંગતો, એટલે એનો ટાટિયો મારા ફળીએ ન પડવો જોઈએ, બસ આ હું માનું છું અને આ હું કરીને રે.
અને તને સમજાવી દઉં છું અને તારી વહુને સમજાવી દેજે, આજ પછી તારા હારે અહીંયા આવવાનો જ હોય અને તમારે એનો ઉમરો ચડવાનો થતો નથી, બરોબર?
જો બા, તો એક વાત તમે સાંભળી લો મારા વાલા બા અને બાપુજી, કે જેમ તમે મારા માવતર છો ને એમ ઈ પણ મારા માવતર સમાન જ છે. એટલે જેટલું માન હું તમારું જાળવીશ ને એટલું એમનું પણ જાળવીશ. અને જો એમનું માન પણ ગવાહે ને તો હું સહન નહીં કરી.
એટલે એટલે તું તારા બાપ સામે બોલે હવે? હે, જોયું, આ તારા છોકરાને સમજાય, મારી સામે કેટલું બોલે છે.
તો પણ મને શું છે એમાં? મારી આમ હું તમે બરાડા પાડો છો? ઈ તો જેવા તમે હોય એવા તમારા છોકરા હોય ને, વડ એવા ટેટા ને બાપ એવા બેટા.
પણ તારી કાંઈ ફરજ નથી, તારી કાંઈ ફરજ નથી સમજાવવાની.
ઓહો, હવે બધો ઓળિયો ઘોડિયો મારી માથે નાખ્યો એમ તમે. હવે તમે કેમ કઈ બોલતા નથી? આજ દિન લગીન આપણે આપણા સાગરને કહેતા હાલે અહીં બેહી જા, તો આમ બેહી જા, તો ઊભો થા, તો ઊભો થા તો. અને હવે આપણી તો ઘરમાં કઈ વેલ્યુ જ નથી. મને એવું લાગે છે કાલ હવારે ગામવાળાને ખબર પડશે તો આપણી તો ગામમાં વેલ્યુ નહીં રે કાંઈ.
તો એટલે તને કહું છું કે આને સમજાય, ને તો તારી તો વેલ્યુ ની ક્યાં કરશો, મારી વેલ્યુ ને રે. આ મારું નાક મોટું લઈને ફરું છું ને ઈ વઢાઈ જાય. હવે છે ને મારે તારી હારે કોઈ લપ નથી કરવી, કારણ કે તું છે ને મારી ઉપર સોટી પડે, મને જ સમજાવે, છોકરાને સમજાવે એટલે મારી ઉપર તૂટી પડે.
તો મારે કોને કહેવા જાવ? તમને જ કહું ને, ઘરમાં વડીલ કોણ છે?
હવે તું મને માફ કર, મારા ગામમાં ઘણું કામ છે એટલે હું જાઉં.
બસ કાંઈક કઈ એટલે આ ઘરની બહાર હાલતા થઈ જાય. કાંઈ કીધું નથી થતું ઘરમાં, તો મારે કઈ બોયલું જ નથી થતું. જાઓ ઉપડો, જઈને બેહો ચોરે, વાતુના ગપાટા મારો, જાઓ.
બસ હવે.
બસ બસ કરતા આ હાયલા જરીક કઈ કઈ એટલે હું બહાર જાઉં, હું બહાર જાઉં. બધાયનું મારે જ ઘરમાં સહન કરવાનું, કોઈ મને સમજતું જ નથી ઘરમાં. હમ.